સાબરકાંઠા જિલ્લાના ઇલોલ દેશોતર રોડ ઉપર આજ રોજ અકસ્માતની ઘટના સર્જાઈ હતી. અકસ્માતને પગલે અવરજવર કરતા લોકોના વાહનોના ટાયર થંભી ગયા હતા. ઇલોલ પાસેના ધાવડી નદીના બ્રિજ ઉપર આજે ચાલકને સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા ડિવાઈડર પર ભીટકાઈ ગયો હતો અને ડિવાઈડર પર ભીટકાઈ જતા અચાનક જ બેભાન થઈ ગયો હતો અને ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. અકસ્માતના સમાચાર વાયુવેગે પ્રસરી જતા ઘટના સ્થળે ગ્રામ્ય પોલીસ પહોંચી હતી અને હિંમતનગર ગ્રામ્ય પોલીસ ઘટના સ્થળે પહોંચી યુવકના પરિવારજનો માટેની શોધખોળ હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી મુજબ વિપુલ અમૃતભાઈ રાવર પાલનપુર બનાસકાંઠા બાજુનો હોવાનું જાણવા મળી રહ્યું છે. તો બીજી તરફ 108ને જાણ થતાં ઘટના સ્થળે 108 આવી પહોંચી હતી અને ગ્રામજનોના મોટા ટોળા ઘટના સ્થળે ઉમટ્યા હતા. આજ રોજ સવારના અકસ્માત ઇલોલ રોડ ઉપર સર્જાયો છે. ધાવડી નદીના બ્રિજ ઉપર અકસ્માત થતો અવરજવર કરતા દરેક વાહન ચાલકોના ટાયર થંભી ગયા હતા અને અકસ્માતને પગલે લોકો ઊભા રહી અને યુવકને બચાવવા માટેની કામગીરી હાથ ધરી હતી, પરંતુ યુવકનું અચાનક થયેલા અકસ્માતને લઈને લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટ્યા હતા.
આજે દેશોતર હિંમતનગર રોડ ઉપર અકસ્માતની ઘટના જોવા મળી હતી. વધુ ઈજાઓ થતા ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. ઘટના સ્થળે મોત નીપજતા ટેલિફોનિક વાત
ગ્રામ્ય પોલીસ અને 108ની ટીમ ઘટના સ્થળે.